તો આપણે હવે વાળું કરવા આવતા રહ્યા છીએ હોટલમાં. ઘડીક મોલ કર્યો, ઘડીક પોરો થઈ જાય અને અત્યારે તો 10 જેવું વાગી ગયું છે. જમવામાં તો થઈ ગયું રેડી. હાલો, તે આપણે ઉડન ખટોલામાં બેસી ગયા છે.
રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે કેટલા વાગી ગયા? 4:30 વાગ્યા છે ને અત્યારમાં શિવાનીના પપ્પાએ હજુ નાહી લીધું છે. કેટલા બધું 4:30 ઉપર છું છે, એટલે 4:30 માથે 9 મિનિટ થઈ છે. અને આ બાજુ મને વિશ્વાસ નહીં થતો કે આવા ટાણામાં એ શિયાળામાં તમે નાહી નાખો અને તૈયાર થાવ છો. હે,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા. આજે આપણે જવાનું છે બહુ આઘું. કઈ બધાનું મને નથી ખબર, કઈ બધા જવાનું.
તમારે જવાનું છે ને તમને જ નહીં ખબર એમ ને?
મને નામ જ નથી ખબર.
ના, નહીં આવડતું. એટલે આમ તમને ટાઢી ન લાગી જરી કઈ કે ન લાગી?
ક્યાંક જવાનું હોય ટાઈમ ન હોય.
અને ઉઠા જાગતા ન હોય.
શિવાની બેન તો જાગી ગયા.
હુઈ ગઈ પાછી.
બસ બસ કેમાં.
હા, નહીં બોલવાનું.
હાલો, રહોડામાં ચા પીતા પીતા વાત કરીશું કઈ બજાવવાનું, હું લેવા જવાનું છે.
હાલો, અત્યારમાં ગરમા ગરમ ચા પણ મેં બનાવી નાખ્યો છે, પણ મને એ જ થાય છે ને ટાઢ નહીં હોય, મને કેટલી ટાઢ આવે
ઓલો બેઠો છું.
કે મારા પપ્પા જાય છે મારે ન આવવું હોય એમ કે શિવાની.
આપણે એકદમ મસ્ત ગરમા ગરમ ચા બની ગયો છે અને હવે ઘડીક નહીં પીવું તો ઠરી હોય ત્યાં જાહે.
ઠરી હોય તને જવાનું છે. અત્યારે શિયાળો ઘડીક વારમાં ઠરી જાય,
હા, શિવાની બેનને હોય ત્યાં તો હારો લેતા હશે. પછી હવે હું રાવા રહે પછી મારે મોડું થાય કા.
એટલે ઈ જાય જાય એને હુરાવતા વાર લાગે. એટલે કીધું હાલો હારો હારે તાર પપ્પાને સા દઈ દેવી, પી લઈ ગઈ. હવે એવા રહોડામાં
હા, આજે તો આપણે પેલા જવાનું છે પીપળિયા ના મારા હાળાની આવવાના છે, એમની હારે આપણે જવાનું છે. પણ કઈ બાજુ જવાનું છે એ તો કે
ઠેઠ જવાનું છે પાવાગઢ પાસે. પાવાગઢ, હા, એટલે આમ તો પાવાગઢ.
પાવાગઢ પાસે, એની આજુબાજુમાં. એટલે આપણે જવાનું છે દવાખાને. મારા કાકાજી દવાખાને ના છે ને એક મહિનાથી ના છે, એટલે ના આમ રોકાણ થાય એમ હતી, એટલે મહિનાથી ના કણે છે. એટલે કીધું આપણે એકાદી આટો મારીએ.
હા, મારા હકા કાકા રાહુલના પપ્પા, એટલે એક મહિનાથી તો ના જ છે, એટલે હજુ થોડાક દિવસ રજા નથી થવાની, એટલે ક્યારે રજા થાય બહુ નક્કી નથી. એટલે મારા ભાઈ અને શિવાનીના પપ્પાને આપણે શિવાની બેનને લઈને તો ના ઠેઠ જઈ ન એકવી, એટલે એ આટો મારી આવે ને પછી ઘરે આવશે, પછી અમે જઈ આવશું.
હા,
અને પાવાગઢથી 10 કિલોમીટર જેવું આમ દવાખાનું દૂર થાય છે. અને એ ગામનું નામ કાંક આમ ખબર હતી પણ ભૂલાઈ ગયું છે.
હાજે પૂછ્યું તું તોય ભૂલાઈ ગયું અત્યારમાં.
આમ ઘણી આમ કહેતા હોય ને કે આ દવાખાનું ને આ ગામ એમ, પણ આમ અલગ જ નામ હોય ને, આપણે કોઈ દિન સાંભળ્યું ન હોય ને એટલે ભૂલાય હોતન જાય છે, એવું છે.
તો આપણે ફટાફટ ચા ઠરી જાય એ પેલા આપણે પી લેવી અને પછી ધીમે ધીમે હાલતા થઈ જાય. હજી તો આપણે બહુ ઝાઝું હાલવાનું છે, એટલે અત્યારમાં થોડા કીધું વહેલા હાલતા થઈ જાય ને તો ટાણા હાય પૂગી જાય.
ઠરી ગયો ને સા? કીધું તું
હા, હું વાતું જ કરાવું, મેં ઠરી જાય ને પેલા પી લો.
પાછો ગરમ કરવો પડ્યો.
પણ હું બનાવી પછી તમે આવી જ ગયા હતા, પણ અત્યારે તરત જ થોડો સા હોય ને જાજો તો હોય ને, થોડોક અત્યારે તમારે પૂરતો બનાવ્યો છે.
પણ અત્યારમાં મને એક અનુભવ થયો, સવારમાં વહેલા જાગીને નાઈ નાખો ને તો ટાઈટ પછી ન આવે.
એ તો હમણાં ચાલુ ગાડીએ ખબર પડશે.
ન આવે તો અત્યારે
કોટ કાઢી નખાય તો પછી ખબર પડે.
પણ ટાઈટ ન આવે, આમ નાઈ નાખ્યા હોય ને એટલે એમ થઈ જાય, મજા આવી જાય.
મજા આવી જાય. તો ગરમા ગરમ હવે ચા બનાવી પછી પાછા પીશે. અને શિવાની બેનને બંગા આવે છે. ની શિવાની, તાર પપ્પા જો, તાર પપ્પા ચા બનાવે, હાથે ચા બનાવવો પડો બચારા.
હવે થઈ ગયો ગરમ તુહડા આમ.
હા, બંધ કરી દઉં.
હે.
હા, થઈ ગયો ને બંધ. આ બાજુ બંધ થાય છે. તાજું દૂધ નહીં મળે.
મજા જ નહીં આવે ચા પીવાની. તાજા દૂધ સિવાય મને ચા પીવાની મજા જ ન આવે.
તો આજ તો ક્યાંથી તાજું દૂધ?
મેં પછી ક્યારેક ક્યારેક રોડાવવું પડે, કેમ કરું, જવાનું હોય એટલે.
રગડા જેવો મેં શું નાખ્યું, જાયફળ નાખ્યું સામાં, એટલે આમ સુગંધ બહુ મસ્ત આવે છે અને પીવાની પણ મજા આવશે. શિવાનીના પપ્પાનું તો આંખું જ દેખાય ખાલી, આંખું દેખાય છે લુંગી, એટલે ઠંડી નો આવે એટલા માટે એ રીતે બાંધી દીધી છે. અને હવે હાથમાં મોજા પહેરી લે એટલે હાથમાં પણ ઠંડી આંટા મારી જાય પણ લાગે નહીં કયો તો. હવે ધીમે ધીમે પીપળિયા સુધી ટુ વ્હીલ લઈને જવાનું થશે અને પછી નાથી ફોર વ્હીલ. તો હવે છે ને મારા કાકાને અને મારા કાકીને અને બધાને રામ રામ કહેજો અને પીપળિયા પણ બધાને રામ રામ કહેજો બે ઠેકાણે હો. અને હવે એ પીપળિયા જઈને જ મળશે. કોટને તો જો ગાડી બાડી તૈયાર કરી. ઠંડી તો છે પણ વાંધો નહીં આવે. ટાટા કે તો શિવાની, ટાટા જો.
તો હવે આપણે પીપળિયા પૂગી ગયા છીએ અને આવતા તો સીધી ગરમા ગરમ ચા મળી ગઈ એટલે મજા આવી ગયા. લ્યો નતો થોડું કયા ગામ જવાનું એ તો ચો, મને એ નામ જ નથી આવડતું.
વડોદરા.
વડોદરા. બસ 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 બસ. ટાઈટ પણ કાંઈ વચમાં તોય હું તોય નાય નાખ્યું એટલે બહુ વાંધો ન આવ્યો.
ઠંડી લાગી ગઈ છે ફૂલ.
મેં કીધું આવશે, પણ તોય બધું આપણે ફેંકાય એવું કર્યું હોય ને ટાઈટનું. કેવી ટાઈટ છે?
હવે નો વાંધો.
હવે નો વાંધો. તો આપણે હવે ફેદરા પૂગી ગયા છીએ ને હવે નાસ્તો પાણી કરવી ઘડીક અને ફ્રેશ બ્રેશ થઈ જાવી.
સવારમાં તો હે ને કહેવાય.
પણ આપણને હજી થોડીક આમ બહુ ઠંડી બંડી લાગતી નથી, પણ ચાલુ મોટર તો ખાસ ખોલ્યા ન થાય એટલી ઠંડી આવે. તો આપણે નાસ્તામાં દહીં અને થેપલા આવી ગયા છે.
હાલો, તે હવે નાસ્તો પાણી થઈ ગયા છે ને હવે પાછા ધીમે ધીમે હાલતા થઈ જઈએ. તો આપણે હવે વડોદરા વટીને હવે વાઘોડિયા પૂગી ગયા છે. હવે આપણે અહીંયા કાકાજીને આપણે મુલાકાત કરી. જો શૂટિંગ ઉતરે મતે તો ઉતારશું, નકર પાછા એમને મળીને વી આવશું. બતાવી સાહેબ, કેમ છે? તો આપણે દવાખાને 2-3 કલાક ખોટી થયા હતા અને દવાખાને તો એવું હતું કે બધાની અંદર નતા જવા દેતા, આમ એક જાય અને એક આવે એ રીતનું, કેમ કે અંદર દર્દી પાસે એક જ વ્યક્તિને જવા દે. હવે આપણે પાવાગઢ જવાનું છે, પણ અત્યારે તો આપણે પાવાગઢ પૂગી ગયા છીએ, પણ ફોર વ્હીલમાંથી આપણે હેઠા ઉતરવી એટલે સીધા પાવાગઢ. હવે પાવાગઢ આપણે પૂગી ગયા છીએ બધા. હવે માતાજીના આપણે દર્શન કરવા જવું છે. પગથિયા ચડવામાં બહુ વાર લાગી જાય, પણ એવો પ્લાન છે કે લિફ્ટમાં બેસી જાઉં, લિફ્ટમાં પાછા વી આવીશું, એટલે ઝડપથી જવાય જાય ને વી આવો. વિશાલ, ફોર વ્હીલ આવડે તને? ન આવડે સમજો ઓલો વાંદરો સમજો દાંડિયો ચાલીને બેઠો,
વાહ ભાઈ વાહ,
હાચવીને બેઠો છે,
પાર્કિંગ કરીને બેઠો છે ભાઈ.
કોઈ લઈ ન જાય ને એમ ધ્યાન રાખીને બેઠો.
આ બધું દેવા
થઈ ગયું રેડી. હાલો, તે આપણે ઉડન ખટોલામાં બેસી ગયા છે.
ઓટોમેટિક
આમાં તો સાસ નહીં આવતો.
એ જ વાંધો ઉપરથી ઉતાર લઈ ગયો. ઉપરથી નહીં, ફોન પડી જાય ને ધ્યાન રાખજો, નકર અહીંયા કોઈ હે નાના કોઈ.
એકલી બેઠી આવે ને એક જાય. આ કાનમાં દાંત મળી દેવા. કેમ હવે નિરાશ થઈ?
જય માતાજી.
જય માતાજી. હાલો, તો ગયા તો ઉપર કાનમાં ઢાક દેવા પડે, સંભળાતું નથી. આપણે તો બહુ ઝાઝા પગથિયા નથી ચડ્યા, પણ ઉડલ ખટોલામાંથી ઉતરીને બસ એટલા પગથિયા આવે ને એટલા જ પગથિયા ચડ્યા હતા. હા, શિયાળામાં ભરશો વળી ગયા. કેમ થાય? હા, હું પગ ભરાઈ ગયા. તો આપણે ઠેઠ ઉપર ચડી ગયા છીએ અને અહીંથી સંધ્યાનું ટાણું દી કેવો સરસ મજાનો દેખાય છે. અને નીચે તો નજર જાય કાં સુધી તળિયું દેખાતું જ નથી. તો આપણે હવે પાવાગઢ ડુંગર ઉપર ચડી ગયા છીએ અને હવે માતાજીના દર્શન કરવા જવું છે. તો હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે. વાર તહેવાર હોય તો આટલી નિરાતે દર્શન કરવાનો મોકો મળે જ નહીં, પણ વાર તહેવાર ન હોય એટલે નિરાતે દર્શન થાય. તો હવે દર્શન બર્શન કરી લીધા અને થોડા ઘણા ફોટા પાડ્યા અને હવે પાછા આપણે ઉડન ખટોલા બાજુ હાલતા થઈ ગયા છે ધીમે ધીમે. કેમ થાય, મજા આવે બેહવાની કા?
બહુ મજા આવી.
પગથિયા ઉતરવું તમારે?
ના ના.
ઉતરી આવવાનું ધીમે ધીમે, વાટા રહું મોર થાકી જવાય. તો હાલો ઉડન ખટોલા બે જાવ, બીજું શું થાય? હાલો, તો કે ના લાયનમાં હતા અત્યારે ઠેઠ વારો આવ્યો. હા, થાકી ગયા ને ઊભા ઊભા?
હવે અંધારું થઈ ગયું, કઈ દેખાય નહીં. આવતા રહ્યો કાકા, આવતા રહ્યો. હા, હેઠો બેઠો.
કાંઈ ફેર ન પડે.
કઈ નો ફેર પડે. હાલો તો હેઠા ઉતરી જાય ધીમે ધીમે. હાલો, એટલે આને નહીં રોકાવું. તો હવે આપણે ગાડીમાં બેસી ગયા છે ને હવે તો હોટલ ગોતવાની છે ક્યાંક જમવાની. ક્યાં હારી?
આવી ક્યાંક હવે હેઠા ઉતર્યો.
હાલો તો હાલવા દો ધીમે ધીમે.
હા.
લાયનમાં જ બહુ વાર લાગી ગઈ, લગભગ દોઢ કલાક જેવો સમય વહી ગયો છે. અને હવે આપણે ગાડી બેસી ગયા છે ને હવે ઘર બાજુ ધીમે ધીમે હાલતા થઈ જાય છે. તો આપણે હવે વાળું કરવા આવતા રહ્યા છીએ હોટલમાં. ઘડીક વળ કર્યો, ઘડીક પોરો થઈ જાય. અને અત્યારે તો 10 જેવું વાગી ગયું છે. જમવામાં તો સાંજે પંજાબી શાકનો બધા શરૂ કર્યો છે. બધા તો એક પનીર અંગારા છે ને એક પાછું મસાલા. મસ્ત મજાનો આ તૈયાર છે. સાસ વાસ
કરવાનું.
લઈ લો એ તમારે તો.
આમાં.
આટલું એકલા.